નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસ કર્મચારીનું મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઊંઝા મહેસાણા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસ કર્મચારીનું મૃત્યુ થયું છે. વધુમાં મિત્રો, આપને જણાવી દઈએ કે પોલીસ કર્મચારીનું નામ મનીષ મકવાણા, સારવાર દરમિયાન તેનો જીવ ગુમાવ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા ઊંઝા મહેસાણા હાઈવે પર ત્યારે આ મિત્રો આ હિટ એન્ડ રનની ઘટના બની હતી. જો કે મિત્રો, અજાણ્યા વાહન ચાલકે બાઇક પર જઈ રહેલા પોલીસ કર્મચારીને અડફેટે લેતા ત્યારે મિત્રો ગંભીર ઇજાઓ થઈ હતી. અને વધુમાં જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાલ પોલીસને ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલમાં ત્યારે મિત્રો અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.